કાલ છે thirty first એટલે જોઈએ હોલ બોલ મંગાવો તો.
ના મંગાવું ના ગોડા ગોડા જેવી વાત છે.
હા ના, આ તો ખાલી મજાક કરીએ. સાઈડ ઉપર આવ્યા હતા ભાઈ આપણા સાહિલને બી. શૈલેષ આવશે બ્લોગમાં એટલે આપણે પૂછી લેવું. અત્યારે તો હાલ હાજર તો નહીં.
Vlog બને અલ્યા કંટાળે બાપડે સાલી.
તો હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને? મજામાં છો? આપણું હાર્દિક સ્વાગત કરો. તો સવાર સવારમાં આઠ વાગે જુઓ ચા ગરમ થઈ ગયો તો અને બંધ કરી દીધો છો, વરાળ ઉડી જઈ સમજી લો ગરમ થઈ ગયો છે. આ બાજુ કમ્પ્લીટ રેડી ટિફિનનું થઈ ગયું. આ બાજુ ગોદરો બોદરો લેવાનું થાય હવે થોડી વાર એ મમ્મી લેવો. અને આ બાજુ પોણી ગરમ થઈ ગયું છે. અને અત્યારે જો સુરત દાદા બતાવું નીકળી ગયા છે. તો પહેલાં જ ચા પી લઈએ, નાહવું તો નહીં, કન્ટિન્યુ કરીએ. ગાઈસ ફાઇનલી આપણે નહીં રેડી થઈ ગયા છીએ. અને જો આ બાજુ મમ્મી રોટલી બનાવો છો જો, અને શાક હનું બટાકા બટાકાનું શાક બનાવીશું. અને આજ તો મારું ટિફિન છે, પપ્પાનો બટાકા ઓછો ભાવી એટલે બરાબર. તો આપણો ટિફિન બિફિન ભરી નાસ્તો કરી જઈએ. Let's go Unava. Guys અત્યારે જો અમારા સાઈડ ઉપર આવ્યા હતા ભાઈ આપણા સાહિલને બી, અને લુવાસો લગાવી બાથરૂમ બાથરૂમની આ બાજુ લગાવી દીધી છે જો. અને આ બાજુ અમારા ભાઈ લગાવે સાહેબ બાથરૂમની લુવાસો, અને આ બાજુ લગાવી દીધી બરાબર. આ તો બે જણા હતા તો બોલા બ્લોગમાં લઈ ગયા છે ઘરે. અને આ બાજુ જુઓ એક મિરર લગાવીને જતા એક દિવસ આવ્યા હતા સાઈડ ઉપર આપણો, અને બીજો આવ્યો જો હવે સાઈડ ઉપર આવીએ પણ બધા ને એટલે બ્લોગ ઉતારતો નહીં. પણ જો બીજો એક આરે જો મિરર જ છે. પછી આ બાજુ અરે બે કાચ લગાવેલા અને આમ પછી અરે પ્રોફાઇલ સરળ જો આ કિચનનો આવી રીતે લાગે જે અમે બનાવીએ ને જો.
જય માતા,
બોલો
જય માતા.
ચા બનાવું ક્યાં તો ખરા.
ચા બનાવું છું, ચા બનાવ ખાઉં છું.
અને કાલ છે thirty first એટલે કાકા આવવાના નહીં આવવાના પૂછી લઈએ.
કાલે આપવાનું બતા.
અને કાલ કોઈ કરવાનું પાર્ટી વાલ્ટી
બાકી ના યાર, આપણે તો કરીએ છીએ.
પાર્ટી નહીં કરતા? ચા આવી કોઈ પાર્ટી જ છે કે આપણો માટે પન્નાની કરો.
કેટલી ચા કરું ચા? પંદરની ચા માંગુ છું આપણે.
હમ હમ કાલ છે થર્ટી ફર્સ્ટ, એટલે જોઈએ હોલ બોલ મંગાવો તો.
ના મંગા ના પીવાય, ગોડા છે, ગોડા જેવી વાત છે.
હા ના, આ તો ખાલી મજાક કર્યો જસ્ટ. આ તો મારા કનુજી એટલે વાંધો ના આવે, બાકી બીજાને ના કહેવાય આપણે.
એ આમાં આપણામાં નેકતી આપણે બધા
સાચી વાત છે. થર્ટી ફર્સ્ટ તો આપણા આપણા માટે નહીં.
આપણે બધા સુધરી.
હા, આપણે બધા સુધરેલા માણસ છીએ, ભગવાનના માણસ હોઈએ અમે તો.
હા, ભગવાનના માણસ થઈ જાય
કનુજીને બધા ભગવાનના માણસ છીએ.
એમાં આપણે એ બધું ના,
આ તો આવું બધું બગાડીએ ના અમે થર્ટી ફર્સ્ટનું. શું કેવું?
આમાં આપણે બધું આ બધું ના શોભા આપણે.
હા, છોકરાને છોકરો થયો એટલે આ તો ખાલી જસ્ટ મોજ કર્યું. ફાઇનલી આપણે જો ઘેરના રસ્તા આવી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ. અને તમને લાગતું હશે કે શૈલેષ ચમ હંગાત હોય અને નહીં, તો આપણો ભાઈ શૈલેષ આવશે બ્લોગમાં, એટલે આપણે પૂછી લેવું. અત્યારે તો હાલ હાજર તો નહીં, આપણે એકલા જઈએ છીએ. તો ઘરે જઈને કન્ટિન્યુ કરીએ, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી આપણે ઘરે આવી જઈએ છીએ. જો આ બાજુ ખાટલા પાથરવાનું ચાલુ થઈ ગયું છે, તો જમીન ડાયરેક્ટ ઊંઘવા થાય. અને આ બાજુ જો મિક્સ ફુલેવર અને વટાણાની શેક છે, અને આમાં ચટણી ટોમેટા, અને આમાં આપણો બાજરીનો રોટલો.
એમાં ચટણી ટોમેટાની. તો
બતા દેતા હું તુમકો બાજરી કા રોટલા ક્યાં બોલતા. અને મારા નાગેશ એકને એક બંડી પહેરા અરે કનુજીની.
કનુજી કનુજી તો હું કહેવાય, એક વિડીયો ઉપડી ગયો ને મોટા કે વાહ, આ પેલાથી લોક કઈ કે કનુજી ઉપડી જાય એટલે કે લોક બને.
કનુજીની ચા એક નંબર.
અલ્યા કંટાળે બાપડે એ સાલી ભાઈ પોટની બે કરતી લે આવ્યો.
અત્યારે જો સાગરના ઘેર આવ્યા એમ, આ જો ટપ્પુને પહોંચી અત્યારની એક ચોક જીવો. અને એની મમ્મી છે, જો બધા એના જોડે જ છે. જો છે કે નહીં આરે જો વાઘે વાઘ છે અમારે. અને સાગરને અત્યારે બધા જમવા બેઠા અને આપણે અત્યારે હવે બેસીને એડિટિંગ બેડિટિંગ કરીએ અને વિડીયો અપલોડ કરી દઈએ, બરાબર. તો આશા છે કે આજનો વ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.